જ્યારે આજે રાજકક્ષાનો કાર્યક્રમ બારડોલી ખાતે યોજાઈ રહ્યો છે અને એવી જ રીતે આજે આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, આમ તો સોમવારે વ્યાસ મેડમે મારું ધ્યાન દોર્યું કે આ રીતનું સમાપનનો કાર્યક્રમ આપણે બારમીએ કરવાનો થાય છે, તો કાંઈ નહીં. આમ તો સાહેબ, જાદવ સાહેબ, અમારે શું છે કે કેવી કે ને આત્મા કંઈ અમને અલગ લાગતું નથી જરાય, બધો સ્ટાફ એક જ હોય એવી રીતે અમે કામગીરી કરીએ છીએ. અને એવી જ રીતે જ્યારે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો સમાપન કાર્યક્રમ અંતર્ગત, આમ તો જો કે આપણે જાદવ સાહેબ આ સમારંભના અધ્યક્ષ છે, કૃષિ યુનિવર્સિટીના કહેવાય. આમ તો કોઈ આવું સમારંભ અધ્યક્ષસ્થાન આપણે જોઈતું હોય તો એક મહિના પહેલો ડેટ માગવી પડે. અને આ મેડમે જ્યારે સોમવારે મને વાત કરી, પછી સાહેબનું મેં ધ્યાન દોર્યું કે આવી રીતનો કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ, તો એક જ ટસે મને સાહેબે કહી દીધું કે હું આવીશ. અને એવી જ રીતે આજના સમારંભ કાર્યક્રમની અંદર સમારંભના અધ્યક્ષ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામક ડૉક્ટર એન બી જાદવ સાહેબ, અને એવી જ રીતે તમે વિચાર કરો કે Indian Council of Agriculture Research I C A R New Delhi, જેનું એ ત્યાં લિયન રહેલું છે ને એમના થકી એ આપણા ત્યાં ગ્રાઉન્ડનટ રિસર્ચના પ્રિન્સિપલ સાયન્ટિસ્ટ છે, તો એવા ડૉક્ટર તોમર સાહેબ અને અમારા આત્મા સાથે અને કૃષિ વિભાગ સાથે જ્યારે કોઈ પણ કામગીરી કૃષિને લગતી, પ્રાકૃતિક કૃષિને કરવાની થતી હોય અને અમારા સાથે જોડાયેલા એવા કેવીકેના વરિષ્ઠ વડા વૈજ્ઞાનિક શ્રી બેન શ્રી doctor J N Vyas madam, અમારા કૃષિના ઋષિ એવા કારુભાઈ છે, મહેશભાઈ છે, નિરૂપાબેન છે, ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવોનું આત્મા પ્રોજેક્ટ અને કેવીકે નાના કાદાસર વતી સર્વેને હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. મિત્રો, આજનો આ કાર્યક્રમ છે પવિત્ર ગેથરા હનુમાનજી આશ્રમની આ પવિત્ર જગ્યા છે. એવી જ રીતે તમે બધા જ હનુમાન સ્વરૂપ જ છો. હવે આપણા ભગવાન જગદીશ છે, દ્વારકાધીશ છે, એને હવે રજા જોઈએ છે, બરાબર? સીએલ ઉપર જવું છે કે હક રજા ઉપર જવું છે લોબાગારા માટે, અને એના માટે નિમિત્ત તમને બધાને બનાવ્યા છે. એની ફરજ આપણે એ શક્તિઓ તો સતત વહેતી જ હોય છે ને આપણામાં જીવંત જ હોય છે. હનુમાનજીને પણ પોતાની અંદર કેટલી શક્તિઓ છે એ જ્યારે હમણાં અમારા કારુભાઈએ કહ્યું કે જાંબુવંતે કહ્યું કે તારામાં હનુમાનજી આ છે, અને એ જ્યારે વાત થઈ ત્યારે આખું રામનું જે કાર્ય છે એ કરવા માટે નિમિત્ત હનુમાનજી બન્યા, ત્યારે આ પવિત્ર જગ્યામાં આ શુભ સંદેશ આપણને મળે. અને આમ તો અમારે આ કાર્યક્રમ કરવો હતો તે અમને ખબર સાહેબ નહીં કે વરસાદ આવશે કે ગરમી પડશે, એટલે બે રીતનું આયોજન રાખ્યું છે. વરસાદ આવે તો એ વ્યવસ્થા થઈ શકે અને ગરમી પડે તો એ વ્યવસ્થા થઈ શકે, બરાબર? એટલે એ સાથે આપણે આજે ભેગા થયા છીએ અને આપ બધા છો એ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો નહીં પણ કૃષિના ઋષિ છો, બરાબર? અહીંયા તમારી પસંદગી થયેલી છે અને નિમણૂક થયેલી છે, એવા લોકો માટે આપણે સંગોષ્ઠી કરી રહ્યા છે, વિચાર વિમર્શ કરી રહ્યા છીએ. હવે ખાસ તો આપણે એક તમને સૂચના આપી દઉં કે આપણે ભોજન પછી એક કાર્ય માટે પાછળ જગ્યા તમે જોજો, બહુ સરસ છે, એસી જેવું વાતાવરણ છે અહીંયા. ભોજન પછી આપણે પંદર વીસ મિનિટ ત્યાં બેસીશું, બરાબર? અને એક અલગ ચર્ચા કરીશું. હવે અહીંયા જુઓ કે આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કેટલા ફર્ટિલાઇઝરના
એમાંથી ઘણીવાર હું પણ મેસેજ મૂકું છું અને તમારા તાલુકાના ગ્રુપની અંદર અમારો આત્મા અને બોર્ડનો સ્ટાફ છે એ પણ મેસેજ બધા મૂકું છું. તમને બધાને મળે છે મેસેજ? એ રોજ સવાર, બપોર, સાંજ ત્રણ વખત જોવાનો, બરાબર? એટલે ક્યાંક ચૂકી ના જાય, આપણી ટ્રેન ક્યાંક આગળના સ્ટેશને પહોંચી જઈ હોય અને આપણે ત્યાં પાછળ ના રહી જઈએ. કારણ કે અત્યારે આ કામગીરી છે આપણને પવિત્ર કાર્ય આપણા હાથે આવ્યું છે, બરાબર? ઘરે કદાચ કોઈ દિવસ ભગવાનનો દીવો કરવાનો ભૂલી જવાય, પૂજા ના થાય, એનાથી એ પવિત્ર કાર્ય આપણને કરવાનું એક સદભાગ્ય મળ્યું છે. કારણ કે આની પાછળનો હેતુ એક જ છે કે આપણે જે કોઈ દાણા પકવીએ છીએ એ કેટલા લોકોના પેટ ભરે છે. કયો તમારા અહીંના ચણા છે, જીરું છે, વરિયાળી છે, આટલા હળદરે અહીં થાય એવું છે. અને આદુ એવું એવા પ્રયોગો તમે કરો તો એનો બમ્પર સ્કોપ છે. આદુ વાવવાવાળા છે કોઈ ખેડૂતો? પણ બધા જ આદુ વાપરે છે કે નહીં? બેનો વાપરો છો કે નહીં? સૂંઠનો પાવડર વાપરો છો કે નહીં? તો ખરેખર એવા પ્રયોગો કરવા જોઈએ. એકના એક બધા એક જ જગ્યાએ આપણા જોડા ઉતારે તો ભગવાન આપણને ક્યારે દર્શન આપે? કયો? આપણે બધાના એક જ લાઈનમાં ચાલીએ એટલે લાઈન પણ બદલવી જોઈએ, બરાબર? અને ખાસ આજે તમને એટલા માટે અહીંયા આપણે આમ તો ભોજનનો કાર્યક્રમ પૂરો થાય એટલે બધા સરકારી કાર્યક્રમો પૂરા થતા હોય, પણ એક સ્પેશિયલ તમને આજે એટલા માટે બોલાવ્યા છે કે તમારા દરેકનું કામગીરીનું એક પત્રક છે, બરાબર છે? અને તમારું એક હાજરીનું પત્રક છે, બરાબર? તમારે માનો કે ક્લસ્ટરની અંદર દરેક ભાઈ સીઆરપી અને કૃષિ સખીને ખ્યાલ છે કયા ત્રણ ગ્રામમાં કામ કરવાનું છે, જે બેન છે તો તમારી સાથે કોણ સીઆરપી ભાઈ છે ખબર છે? અને ભાઈઓને ખબર છે કોણ સુખી કૃષિ સખી તમારા ક્લસ્ટરમાં છે? કામગીરી શરૂ થાય અને તમને મહેનતાણું મળવા માટે તમે લાયકાત ધરાવો છો. તાલીમ લીધા પછી ત્રિમંદિર જે તાલીમ થઈ એ તાલીમ પછી તમે પ્રાકૃતિક બોર્ડના જે ક્લસ્ટરો છે અથવા તો નોન મિશનના ક્લસ્ટરો કહે છે. મિશન એટલે ભારત સરકારનું આખું અભિયાન છે, ભારતના દરેકે રાજ્ય રાજ્યમાં ચાલે છે. ત્યાં પ્રાકૃતિક બોર્ડ બીજા રાજ્યોમાં નથી. અને આપણને એવા મિશનની કામગીરી માટે પંચાવન ક્લસ્ટર મળ્યા છે. એ પંચાવન ક્લસ્ટર કરીએ તો બીજા ગામો રહી જાય. એકસો પચીસ ક્લસ્ટરો જે રહી જતા હતા એને આપણે પ્રાકૃતિક બોર્ડની અંદર જોડ્યા. એટલે ગુજરાતનો દરેક
પ્રયોગશાળા છે. અહીંયા આપણે સાંભળ્યું કે સાયન્ટિસ્ટ આપણી સાથે છે, જુનાગઢ યુનિવર્સિટીથી અહીંયા આપણી વચ્ચે છે. એ ભણીને સાયન્ટિસ્ટ થયા છે ને એક હોદ્દા ઉપર છે કે જે આખા જુનાગઢ સાથે જોડાઈને આપણા વિસ્તારને આ સંદર્ભ આપી રહ્યા છે. પણ આપણે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું છે કે આપણી જમીનના આપણે જ વૈજ્ઞાનિક બનવું જોઈએ. તો એ એક પ્રયોગ એવો છે કે આપણે દસ ગુઠાથી આપણું પોતાના ખેતરમાં શરૂ કરીએ. આપણા ઘરના જે કંઈ સભ્યો, વડીલો આપણી જમીન સંભાળતા હોય એને કહીએ કે અમને દસ ગુઠા આપો, અમે અમારી રીતે કરીએ. જે પ્રાકૃતિક ખેતીની પરંપરાઓ છે, ભરતભાઈ આની ઘણી બધી વાતો કરી છે માહિતીઓની, એટલે માહિતીઓ હું રિપીટ નથી કરતી, પણ એ માહિતીને સંવેદના બહેનોને મારે ખાસ કહેવું છે, મેં પણ પંદર વર્ષ જુદા જુદા વિસ્તારોમાં, ગુજરાત, દિલ્હીમાં ઘણા બધા કાયદાઓ સાથે ઘણી બધી જગ્યાએ મોમેન્ટમાં બહુ બધા કામો કર્યા અને એ બધા કામો કરતાં કરતાં એવું થયું કે કુપોષણ આવ્યું, કેન્સર આવ્યું. કોઈ ગામ ખાલી ના હોય કે જ્યાં કેન્સર ના હોય. અને સુરેન્દ્રનગર જિલ્લાનું આપણું પણ સાયલા આખો તાલુકો નીતિ આયોગમાં જ્યારે કુપોષણમાં આવ્યો, સાથે કામ કરવું જોઈએ. કામ કર્યું. કામ કરતાં કરતાં મને પોતાને એવું લાગેલું કે જ્યાં સુધી આપણે આપણા જમીનમાં ના કરીએ ત્યાં સુધી બીજાને કહેવાનો અર્થ નહીં. એટલે ગાંધીજી યાદ આવે કે ગોળ ખાવા માટે દીકરીને લઈને માં ગયેલી અને ગાંધીજી એને કહેલું કે પચીસ સિત્તેર વીઘા જમીન વેરાવદરમાં છે વઢવાણ તાલુકામાં. બે હજાર ઓગણીસમાં મેં માગી કે મને એ જ સિઝનથી સિત્તેર સિત્તેર વીઘા જમીન મેં પ્રાકૃતિક કરવાનું શરૂ કર્યું. અંદર હતી એક મારો આત્મવિશ્વાસ હતો, એક મને ધરતીમાં ઉપર શ્રદ્ધા હતી અને મારી ખેતીનું આયોજન હતું. રસાયણમાં આપણને ખબર છે કંઈ પણ થાય, કોઈ પણ દુકાન હોય એગ્રોમાં જઈને એક ડબલું લઈ આવો, સાથે બીજું ડબલું આપશે તમને, જરૂરી નથી, જરૂરી અત્યારે ચર્ચા કરવાનો વિષય નથી. પણ એ ડબલાઓ ઈસીમાં આઠ દસ પંદર હજારની નોકરી હોય, વડાપાઉં ખાઈને જીવતા હોય તો સગપણ થાય. આ બધા બદલાવમાં ક્યાંક આપણે પોતે પણ ક્યાંક જવાબદાર છીએ અને માત્ર ને માત્ર આપણી ધરતીમાં સાથેનો આ સંબંધ છે.
એ સિત્તેર વીઘાની જમીનમાં સૌથી પહેલું જ વાવેતરનો સમય હતો જીરું અને વરિયાળીનો. ઘણા બધા.
જમીન સાચું કે નહીં? હા કે ના કયો ને, બરાબર? બે વખત રોટાવેટર બે વખત મારવા પડે છ છ ફૂટના, ત્યારે મેળ આવે. અને બાવન હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો જ હાલે. રેડી ને? હા, તો જમીનની પરિસ્થિતિ આવી થઈ છે. હવે પછી કદાચ પંદર વર્ષ પછી આપણે જમીન આપણા જે આગળની પેઢી છે એને આપણે આપશું તો આ જમીનમાં કદાચ કાંઈ ન થાય એવું પણ બને, બરાબર? અત્યારે ઉત્પાદન આવે, લઈએ છીએ ઉત્પાદન, બરાબર? પણ પછી એવી પેઢીને આપણે એવી જમીન દઈને જઈએ કે એમાં કાંઈ ન રહે, એના કરતાં અત્યારે થોડું ઉત્પાદન મળે, થોડા એકાદ વર્ષ ઉત્પાદન મળે, અને જો પ્રાકૃતિક તરફ આખું જો જે આખું મિશન ચાલે છે એના તરફ જો ખેડૂતો વળે તો એક તો ખાવામાં જે પેસ્ટિસાઇડ રેસિડ્યુ એટલે કે જે જંતુનાશક દવાના તત્વો આવે છે એ ના આવે, અને ખાસ જમીન સુધારણા થાય. જે તે સમયે જંતુનાશક દવા છાંટી, રાસાયણિક ખાતર નાખ્યા, બરાબર? અમેરિકાથી ઘઉં, લાલ ઘઉં આવતા શીપમાં આપણા ખાતા, એ જે તે સમયની માંગ હતી કે ભાઈ ત્યારે એ કરવું પડતું હતું, આબાદી એટલી હતી, ઉત્પાદન ઓછા હતા, હાઇબ્રિડ વસ્તુ આવી પડતી, બરાબર? ખાતરો નાખવા પડતા, દવાઓ છાંટીએ તો જ પાક ઊભો રહી શકતો હતો. એ જે તે સમયની માંગ હતી. અત્યારે એ ડિમાન્ડ છે કે આપણે થોડું નહીં તો જાજુ પ્રાકૃતિક ખેતી કરવી પડશે. આ ખેડૂતોની બીજી, હું ખેડૂતનો દીકરો છું એટલે મને ખબર.